તો સતત પાણીની આવકથી ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થયો છે. હાલ ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી ચુમ્મોતેર હજાર ચોર્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણીની આવક જાવક સરખી છે. પાંચ ગેટ ચાર પોઈન્ટ પાંચ ફૂટ ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમની હાલની સપાટી ત્રણસો ઓગણચાળીસ પોઈન્ટ ત્રેવીસ ફૂટ છે. તો ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા છે. તાપીમાં નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે. ડેમમાં ચુમ્મોતેર હજાર ચોર્યાસી ક્યુસેક જેટલી પાણીની આવક થઈ છે. એની સામે એટલા જ પાણીની જાવક પણ થઈ છે. તાપી નદી બે કાંઠે વહી રહી છે. તો ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે ચુમ્મોતેર હજાર ચોર્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. તેની સામે ડેમના પાંચ ગેટ ખોલી અને એટલા જ પાણીની અત્યારે જાવક કરવામાં આવી રહી છે. તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદી બે કાંઠે વહી રહી છે ત્યારે ઘણા બધા નીચાણવાળા ગામડાઓ છે કે એ લોકોને અલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે અને લોકોને નદીના પટમાં ન જવા માટેની પણ અપીલ.